નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામ એ ડિવિઝન વિસ્તારમાં ડ્રગ્સ ઝડપાયું. સત્તર લાખ એકવીસ હજારનું ચોત્રીસ ગ્રામ ડ્રગ્સ ઝડપી બે વ્યક્તિની ધરપકડ કરાઈ. ગાંધીધામ એ ડિવિઝન વિસ્તારમાં ડ્રગ્સ ઝડપાયું. ગાંધીધામની અબુર્દા હોટલમાં બે શખ્સો ડ્રગ્સ સાથે ઝડપાયા. સત્તર લાખ એકવીસ હજારની કિંમતનું ચોત્રીસ ગ્રામ ડ્રગ્સ ઝડપાયું. પોલીસે બે આરોપીઓની અટકાયત કરી. પોલીસે પંજાબના ગુરુદેવસિંહ રેશમસિંહ જટ્ટ અને ઇકબાલસિંહ મુખત્યારસિંહ લ- લઘડની ધરપકડ કરી. પોલીસે ડ્રગ્સ, મોબાઈલ અને આધાર કાર્ડ સહિત કુલ સત્તર લાખ એકત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપીઓ વિરુદ્ધ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરાઈ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.